જય ગિરનારી, જય માતાજી. મારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને જો અત્યાર સુધી લગ્નના વિડીયો બધા હાલતા હતા એટલે કાંઈ રોજ બ્લોગ શૂટ કરતા નહોતા, તો આજે જો બ્લોગ ચાલુ કર્યો છે. અત્યારે ઠેઠ કેટલા વાગ્યા? અત્યારે 7 વાગી ગયા છે. અને જો અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે અત્યારે લગી મેરેજના વિડીયો મૂકતા હતા એટલે કાંઈ આપણે બ્લોગ શૂટ કરતા નહોતા. અત્યારે જો આજે ચાલુ કર્યો છે અને લગ્નને બધી રસમ ને બધું પૂરું થઈ ગયું છે. માનસી દીદીને તેડી આવ્યા છીએ અને કાલે તો માનસી દીદીને જીજુને એ બધા પાછા તેડી જશે, એટલે માનસી દીદી કાલે એના સસરે વયા જવાના છે પાછા. અને અત્યારે જો બધું કામ કર્યું ને આજ તો બધા કપડાં ધોયા ને એવું બધું કર્યું છે અને હવે ફ્રી થયા છીએ. અને હજી તો લગ્નમાંથી ફ્રી થયા છીએ ત્યાં તો દવાખાનું થઈ ગયું છે. પૂજા દીદીને મજા જેવું નથી, તો પૂજા દીદીને ઉધરસ થઈ ગઈ છે ને તાવ આવી ગયો છે ને એવું બધું છે. એટલે પૂજા દીદીને કે હવે મારે દવા લેવા જવું છે, તો હવે મારે પૂજા દીદી ભેગું દવા લેવા જવું જશે. તો હાલો હવે આપણે દવા લેવા જાય. અને પૂજા દીદી, કેવી છે તબિયત તમારી? સારી નથી ને તો દવા લેવા જવું છે ને? તો હાલો હવે પૂજા દીદીને દવા લેવા જાય ને, તો હવે આયલા જ આવી. તાર તબિયત કેવી છે?
અસલ.
મીરાની તબિયત બહુ અસલ હે. તાર માથું તો ઓરાય?
એ મમ્મીએ 4 વાગે નથી ઓઢી દીધો.
તો ક્યારે ઓરાવાને? હે, તો ક્યારે ઓરાવાને?
કાલે.
કાલે નહીં, અમને મમ્મી આવે ને એટલે એને આમ ઓર દેવું છે, સમજી ગઈ?
ના.
હા. અને હે ને આજે તારે શું જમવું છે?
ઢોસા.
કાંઈ નથી ખાવા. હાલો આપણે દવા લઈ આવી. હાલો તો પૂજા દીદી રેડી થઈ ગયા છે અને હવે જાય છે દવા લેવા. હાલો તો હવે પૂજા દીદી હાલતા થઈ ગયા છે. હા, એને હાલો દવા લઈ આવી.
આવજે.
એ આ હાલો તો જો ઘરેથી નીકળી ગયા છે ને અને હું ને પૂજા દીદી દવા લેવા જાય છે. અને મને તો કાંઈ દેખાતું નથી અહીંયા આગળ, કેમ કે મને ચશ્મા ઘરે ભૂલી ગઈ છું. તો પૂજા દીદી અને પૂજા દીદી તો યાદ કરીને પહેરી લીધા છે અને હવે જાય છે દવા લેવા. હાલો તો ફાઇનલી હવે દવાખાને પહોંચવા આવ્યા છીએ. કા પૂજા દીદી, તમારે કઈ કેવું છે? ના. પૂજા દીદીને જો ચક્કર આવવા માંડ્યા છે. હવે પૂજા દીદી કાયમ કે દવાખાને પહોંચે ને તો સારી વાત છે. તો હાલ્યા જઈ ધીમે ધીમે. પૂજા દીદીને ને ઉધરસ ને એવું થઈ ગયું હતું ને હવે કહે કે મને એને ચક્કર આવે છે, તો પૂજા દીદીને ચક્કર આવવા માંડ્યા છે. તો કાયમ કે આપણે કાયમ કાયમ ગાયને એને હાથ પકડી લીધો, પડી ન જાય કે રસ્તામાં, તો આપણે એને કાયમ ગાયને એને પોગાડી દઈ દવાખાને, એટલે આપણે નિરાય.
પૂજા દીદીએ દવા લઈ લીધી છે ને હવે જાય છે ઘરે. મેડિકલ લેવા જાય છે ને? હા, હવે જાય છે મેડિકલે દવા લેવા, લખી દીધી છે એ. કા પૂજા દીદી?
ખીચડી ખાવાની મારે.
હા, તો આજે હું તમને ખીચડી બનાવી દઈશ. ખીચડી એ જ બનાવી તો વઘારેલી બનાવી દઈશ.
મારે ખીચડી ના વધારે નથી ખાવાની, સાદી ખીચડી ખાવાની.
સાદું ભોજન કરવાનું છે, તો આજે તમારે ખીચડી ને દહીં ને એવું ખાવાનું. ઓકે, તો હાલો હવે જો મેડિકલ દવા લઈને પછી જઈશું ઘરે ને પૂજા દીદીને આજે હાવ સાદું ભોજન કરવાનું છે. કા પૂજા દીદી? પૂજા દીદી આવી ગયા છે મેડિકલે દવા લેવા. નીંદર આવે અત્યારમાં. આજ તો પૂજા દીદી દવા પીને થાકી જવાના, એટલી દવા આપી છે.
કેટલા?
હાલો, તો દવા લઈ લીધી છે ને હવે જવાનું છે ઘરે. હાલો, તો દવા લઈ લીધી છે અને હવે ઘરે આવેલા જાય છે. જો કે ઘરે પહોંચવા આવ્યા છે. ખબર છે દીદી, ડૉક્ટરે શું કીધું? ડૉક્ટરે એમ કીધું સાદું ભોજન કરવાનું છે આજે. એટલે આજે પૂજા દીદીને ખાલી ખીચડી ખાવાની છે. અને જો હવે ઘરે પહોંચવા આવ્યા છીએ. તો હાલો, ફાઇનલી આપણો ડેલો આવી ગયો છે, આપણે ઘરે પહોંચી ગયા છીએ. હેલો પૂજા દીદી, કાળા કાળા દેખાય છે. હાલો, તો ઘરે પહોંચી ગયા છીએ અને પૂજા દીદી આવીને જો અહીંયા વેટી ફિટિંગ કરવા પણ બેસી ગયા છે અને હવે રસોઈ બનાવવાની છે. તો આજે તો પૂજા દીદી હાટુ ખીચડી બનાવવાની છે. તો હવે આપણે મમ્મી આવી જાય માર્કેટમાંથી, પછી આપણે રસોઈ બનાવવાનું ચાલુ કરશું. કા પૂજા દીદી? તો જો આપી દીધી છે દવા. પૂજા દીદીને આજે દવા પીવાની છે. આપણે એને જોઈશું પૂજા દીદી કેવી દવા પીવે બધાય. તો બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. પૂજા દીદી આવી ગયા છે રસોઈ કરવા અને જો આજે તો પૂજા દીદીની તબિયત સારી નથી, તોય હું પૂજા દીદી પાસે રસોઈ બનાવડાવું છું. અને પૂજા દીદી આટલું સ્પેશિયલ ખીચડી બનાવી છે અને આ ખુદ જ એમને ખુદ જ ખીચડી બનાવી લીધી છે અને રોટલા બનાવે છે. અને ખીચડી બની જાય એટલે પૂજા દીદીને જો વારું કરવા બેસી જવાનું છે અને પછી પૂજા દીદીને દવા પીવાની છે. કે પૂજા દીદી? હા, પીવાની છે, નકર એક ઝાપટ આમ અડી જશે. સમજાણું? હા, સમજી જાઓ. પૂજા દીદીને દવા પીવાની ખબર નથી પડતી, નાના છોકરાની જેમ દવા પીવે. મને કે તું જલ્દી એને મને દવા ઓગારી દે. તો હવે હું એને દવા ઓગારી દઉં છું. નાના છોકરાની જેમ કરે છે હો, એ તો ઓગળતી નથી એને સુધી. આના કરતા એમને ડાયરેક્ટ મોઢામાં નાખીને પી લેવાય, એની બદલે એ તો ઓગારવા બેસે. નાના છોકરા હોય ને એને આમ પીવરાવાનું હોય. હાલો, તો વેણાથી નો ટીકડી ભાંગી તો આપણે હાણચીનો યુઝ કરવો પડ્યો ને ફાઇનલી ટીકડી ઓગળી ગઈ છે. હવે પૂજા દીદીને પીવરાવી દઈએ અને પીવરાવી પણ જોશે. હાલો પૂજા દીદી, ફટાફટ દવા પી લ્યો. આ એક ટીકડી પી લ્યો ને પછી બીજી બધી પીવાની છે.
એક જ પીવી, આવું નથી મારે.
ના, બધી પીવાની છે. આ બધી ઓગારીને પીવરાવી જાય છે.
આ એક જ પીવી મારે.
તો
આમ જો તો.
આ પૂજા દીદી નાના છોકરા જેવા એમ જ દવા પીવે છે.
પી લે, પી લે જાની મને એક ઝાપટ દઈશ.
કાંઈ નથી પડ્યું, જલ્દી પી. ના, પીવું નથી ને તો નાટક કરે છે. જય હિંગળાજમાં. શાંતિ રાખીને, નથી બરફ ખાવા દેવો. મોઢા બગાડોમાં પીવો મઈ. અરે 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 અરે, પૂજા દીદી ફાઇનલી દવા પી લીધી છે ને હવે ખાંડ ખાઈએ. હજી બીજી દવા પીવાની બાકી છે. કા પૂજા દીદી આટે સ્પેશિયલ મીઠી ટીકડી બનાવી દીધી તો ના કેવી લાગી દવા? હવે બીજી હજી આટલી બધી પીવાની છે તમારે. હજી હજી ચાર ટીકડી પીવાની, હજી ચાર ટીકડી પીવાની. તો ખાવાનું આજ ખાધું ને તો કાલ ન ખાધા હો. એવું ન હાલે. સાના મુના દવા પી લે. હાલો તો પૂજા દીદી દવા પી લે ને આપણે વારું કરી લઈએ ફટાફટ અને પછી હુઈ જાવી.